નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અઢાર મે બે હજાર ચોવીસ અને વાર શનિવારની કપાસ બજારનું પ્રિવ્યૂ સાથે કપાસ બજાર આજે કેવું રહી શકે છે અને કપાસના બંને વાયદા બજાર શું કહી રહ્યા છે અને કપાસનું શું છે ભવિષ્ય, સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા માટે અમે ખૂબ જ મહેનત કરી અને સારું એવું એનાલિસિસ લાવી રહ્યા છીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આજે આપણે વાયદા બજારથી વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાની કરંટ પ્રાઇસની વાત કરીએ તો પંચાવન હજાર નવસો રૂપિયા ચાલી રહી છે. ત્યારે તે ઓપન થયો હતો ત્યારની વાત કરીએ તો છપ્પન હજાર એકસો છે. તેના હાઈની વાત કરીએ તો છપ્પન હજાર ત્રણસો અને લોની વાત કરીએ તો પંચાવન હજાર નવસો. અને મિત્રો તેમાં ચેન્જીસની વાત કરીએ તો માઇનસ ઝીરો પોઈન્ટ બત્રીસ ટકાનો ચેન્જીસ છે અને એકસો એંશી પોઈન્ટનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણો બીજો વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક વાયદા બજારની વાત કરીએ તેમાં પણ એઝ યુઝ્યુઅલ ઘટાડો જોવા મળી રહ્યો છે. ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ડોલરના ઘટાડા સાથે નિયર બાય છોતેર ડોલરની મિત્રો સમથિંગ બોલાતો જોવા મળી રહ્યો છે. ઓપન પ્રાઇસની વાત કરીએ તો છોતેર ડોલર ઓપન થયો હતો. તેના હાઈની વાત કરીએ તો છોતેર પોઈન્ટ બ્યાસી ડોલર તેનો હાઈ છે અને તેના લોની વાત કરી દઈએ તો છોતેર પોઈન્ટ છપ્પન ડોલર મિત્રો તેનો લો છે. એટલે કે બંને વાયદા બજારમાં વાત કરીએ તો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, તમને એક ડેટા પણ આપી દઉં કે દસ મે જ્યારે વાયદા બજાર આપણે વાત કરીએ તો સત્યોતેર પોઈન્ટ એકત્રીસ ડોલર ઓપન પ્રાઇસ હતી અને અત્યારે સત્તર મે છે, એટલે કે કુલ સાત દિવસમાં આપણે વાત કરીએ તો છોતેર ડોલર જ મિત્રો બોલાતી જોવા મળી રહી છે. ઓલ ઓવર આખા સાત દિવસમાં મિત્રો આપણે વાત કરીએ તો માત્ર એક જ ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસની જે સમરી છે તેમની વાત કરી દઈએ તો કપાસના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે કપાસના ભાવમાં ઘટાડો છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વિજાપુરમાં તેરસો એકસઠથી પંદરસો ત્રીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો તળાજામાં નવસો પાસઠથી તેરસો અઠ્યાવીસ રૂપિયાનો ભાવ બોલાતો જોવા મળ્યો છે. ઉપરાંત જે ખેડૂત મિત્રો, તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં કપાસના ભાવ કેટલા ચાલી રહ્યા છે તે અહીં કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર આઠસો ચૌદ રૂપિયા, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર સાતસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર સાતસો પચાસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આપણો લાસ્ટ સેગમેન્ટ કપાસની આવકોની વાત કરી દઈએ. ગુજરાતમાં દસ હજાર બેલ, મહારાષ્ટ્રમાં વીસ હજાર બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં છત્રીસ હજાર પાંચસો બેલની આવક થઈ છે. તો મિત્રો, આ ત્યારની અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. આજનું માર્કેટની વાત કરીએ તો નાનો મોટો ઘટાડો થવાની મોટી સંભાવના દેખાતી જોવા મળી રહી છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવે તો લાઇક, શેર. અસ્તુ. જય હિન્દ, જય જવાન.